નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 20મી ગુજરાતની સ્ટેટ લેવલ મેન્ટલ એરિથમેટિક સ્પર્ધામાં યુસીમાસ હરણી Vadodara 12 વર્ષનો પ્રથમ જોશી બન્યો થર્ડ રનરઅપ. ટેકનોલોજી ગમે તેટલી આગળ વધે, પણ અંતે તો તે માનવ મગજની જ ઉત્પત્તિ ને, અને એમાં પણ જ્યારે નાના બાળકોને કોઈ પણ પડકારજનક કાર્ય મળે તો તેમાં માનવ મગજનો નિખાર કંઈ અલગ જ જોવા મળતો હોય છે. યુસીમાસ હરણીના આઠ ભૂલકાઓએ ફરીથી એક વખત આવો જ કમાલ કરી બતાવ્યો છે, જ્યાં એક એક સેકન્ડ કિંમતી હોય અને પોતાની ઝડપ, એકાગ્રતા, તર્કશક્તિ અને ગાણિતિક ક્ષમતા સાબિત કરવાની હોય એવી યુસીમાસની મેન્ટલ એરિથમેટિક સ્પર્ધા બરોડા ખાતે યોજાઈ હતી, જેનું આયોજન અલગ અલગ લેવલની સ્પર્ધામાં 1700થી પણ વધારે બાળકોએ ભાગ લીધો હતો. કોઈપણ પ્રકારના કેલ્ક્યુલેટર કે ઇલેક્ટ્રોનિક સાધનની મદદ વગર માત્ર 8 મિનિટમાં 200 અઘરા દાખલા આ બાળકોએ ઉકેલવાના હતા, જેમાં માત્ર 12 વર્ષના પ્રથમ મેહુલ જોશીએ માત્ર 8 જ મિનિટમાં પલક ઝપકાવતા દાખલા ગણીને E3 કેટેગરીમાં થર્ડ રનર્સઅપ એવોર્ડ મેળવ્યો અને 22 જૂન રવિવારના રોજ અમદાવાદ ખાતે શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ ખાતે યુસીમાસ ઇન્ડિયાના સીઈઓ ડોક્ટર સ્નેહલ કારિયાના હસ્તે ટ્રોફી અને સર્ટિફિકેટ આ બાળકને એનાયત કરાયા. બાળકોને તૈયાર કરનાર રાજશ્રી એકેડમી એટલે કે યુસીમાસ હરની સેન્ટરના કોર્સ ઇન્સ્ટ્રક્ટર પૂર્ણિમા પંડ્યાની સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે હવે સમય આવી ગયો છે કે બાળકો નવી એજ્યુકેશન પોલિસી મુજબ તૈયાર થાય. વર્તમાન સમયમાં માત્ર ભણતર જ નહીં, પરંતુ દરેક બાળક પાસે કંઈક ને કંઈક એક એવી સ્કિલ પણ જોઈશે કે જે તેને ભવિષ્યમાં બીજાથી અલગ છે તેવું બતાવે અને આવા જ વિદ્યાર્થીઓ આજે અને ભવિષ્યમાં સમાજમાં યોગ્ય સ્થાન મેળવી શકશે.